સમાચારમાં આગળ વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર કેશ ક્રેડિટ કેમ્પ યોજાયો છે. દસાડા તાલુકા પંચાયત કચેરી ખાતે મિશન મંગલમ યોજના દ્વારા કેશ ક્રેડિટ સહાય કેમ્પ યોજવામાં આવ્યો છે. ત્યારે કેશ ક્રેડિટ કેમ્પમાં દસાડાના ધારાસભ્ય, તાલુકા પંચાયત પ્રમુખ સહિત ટીડીઓ હાજર રહ્યા હતા.
મિશન મંગલમ યોજના હેઠળ આજે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકામાં તાલુકા પંચાયત ખાતે રાખેલ કેશ ક્રેડિટ કેમ્પમાં સ્વસહાય જૂથના બહેનોને આજીવિકા માટે પગભર થઈ શકે તે માટે કેશ ક્રેડિટ લોનનો કેમ્પ રાખવામાં આવેલો હતો. આ ઉપરાંત મિશન મંગલમ યોજના હેઠળ સ્વસહાય જૂથના બહેનો છે એ આગળ વધે એ માટે ગ્રામ્ય કક્ષાએ ગ્રામ સખી સંઘ, ક્લસ્ટર લેવલ ફેડરેશન અને એ રીતે એમને સ્ટેપ બાય સ્ટેપ આગળ વધે એ માટે યોજનાકીય લાભ પણ આપવામાં આવી રહ્યો છે. ઓએસએફ અંતર્ગત આજના દિવસે બહેનોને રૂપિયા 7.70 લાખનો ચેક અર્પણ કરી અને તેઓને સાચા અર્થમાં એન્ટરપ્રાઇઝ ડેવલપમેન્ટમાં આગળ વધારી અને પગભર કરવાની કામ.
અંતરી તાલુકામાં મિશન મંગલમ યોજના અંતર્ગત આજના કેશ ક્રેડિટ કેમ્પ દરમિયાન જે આપણા સ્વસહાય જૂથો ચાલે છે, દરેક બેંકની અંદર અલગ અલગ બેંકોની અંદર સ્વસહાય જૂથો ચાલે છે, એ પૈકી આજના કેશ ક્રેડિટ કેમ્પની અંદર 175 સ્વસહાય જૂથોને 2 કરોડ 70 લાખ રૂપિયા આપવામાં આવ્યા. જે પૈકી આજે કેશ ક્રેડિટ કેમ્પ દરમિયાન કુલ 41 સ્વસહાય જૂથોને 1 કરોડ અને 17 લાખ રૂપિયા એ લોકોના ખાતામાં જમા થયેલા છે. જે કેશ ક્રેડિટનો કેશ ક્રેડિટ છે, બરાબર? કેશ ક્રેડિટ શા માટે આપવામાં આવે છે? કેશ ક્રેડિટ એટલે કે જે બહેનોની શાખ સારી એવી ઊભી થાય છે એની ઉપર એ લોકોને લોન આપવામાં આવે છે. બહારથી જો બહેનો પૈસા લાવે તો ઊંચા વ્યાજના દરે એ લોકોને પૈસા ભરવા પડે છે. જ્યારે મિશન મંગલમ યોજના અંતર્ગત જે સ્વસહાય જૂથો કેશ ક્રેડિટની લોન લીધેલી છે એ બહેનોને ધારો કે બેંકનું વ્યાજ 12% છે તો એમાં સરકાર છે એ વ્યાજ છે એ લોકોના ખાતામાં આપે છે, એટલે લોકોને બહેનોને ફક્ત મુદ્દલ જ ભરવાનું થાય છે. જેથી બહેનો ગ્રામ્ય કક્ષાની જે છે એ જે વ્યાજના દરમાંથી આજે બહાર નીકળી છે અને મિશન મંગલમના યોજના માધ્યમથી બહેનો નાના નાના ગૃહ ઉદ્યોગ કરી શકે છે અને બહેનો આજે મિશન મંગલમ યોજના થકી આજે બહેનો પગભેર થઈ છે અને બહેનો પોતે આત્મનિર્ભર બની શકે.
આજ રોજ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અને તાલુકા પંચાયત કચેરી પાટડીના મિશન મંગલમ શાખામાંથી કેશ ક્રેડિટ કેમ્પ સ્વસહાય જૂથ સખી મંડળોને સીસી આપવા માટેનો કાર્યક્રમ આજ હતો. લગભગ સ્વસહાય જૂથ સખી મંડળોના 175 સખી મંડળોને 2 કરોડ અને 60 લાખ જેટલી માતબર રકમ કેશ ક્રેડિટના સ્વરૂપમાં મંજૂર કરવામાં આવી છે અને આજ રોજ 41 સખી મંડળોને 1 કરોડ અને 24 લાખના ચેકનું વિતરણ કરવામાં આવ્યું છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર મહિલા સશક્તિકરણ માટે કામ કરી રહી છે, ત્યારે ખાસ કરી અને આ સખી મંડળના માધ્યમથી, બચત મંડળના માધ્યમથી બહેનોને કેશ ક્રેડિટ આપી એ નાના નાના ગૃહ ઉદ્યોગ કરી પોતાની આજીવિકા રળી શકે, એ સ્વમાનભેર જીવી શકે, એ માટે આ કેશ ક્રેડિટ એ મહિલાઓને, સખી મંડળને આપવામાં આવે છે. અને અમારા પાટડી તાલુકામાં કેટલાય મહિલા સ્વસહાય જૂથો છે કે જેઓ આ પ્રકારના ગૃહ ઉદ્યોગો કરી અને પોતાનું આજીવિકા રળે છે. અને ઘરમાં કમાનાર એક સભ્ય હોય ત્યારે મહિલા એ એને ઉપયોગી થઈ અને ઘરમાં મદદરૂપ થતી હોય છે. છેલ્લા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આજે વડાપ્રધાન છે, એ મુખ્યમંત્રી હતા, એ સમયે આ સખી મંડળોની એમને શરૂઆત કરેલી અને બચત મંડળોને રિવોલ્વિંગ ફંડ આપી અને ધીરે ધીરે બહેનો છે એ પોતાનું બચત ઊભી કરે, એનું ટર્નઓવર જોઈ અને બેંકો એને કેશ ક્રેડિટ આપતી હોય છે. બેંક જે કેશ ક્રેડિટ આપે છે એની બેંક 12% લેખે વ્યાજ પણ લેતી હોય છે. પણ અમારા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર આ જે કેશ ક્રેડિટ જે બહેનો રહે છે, જે સખી મંડળ રહે છે, એ નિયમિત એમના ટર્નઓવર હોય, એમના હપ્તા નિયમિત ભરાતા હોય તો એ લોકોને વ્યાજ સહાય આપે છે. એટલે કે 0 ટકાએ આ કેશ ક્રેડિટ એ સખી મંડળોને મળે છે ને આના મારફતે મહિલાઓ પગભર બની છે. અને આ કાર્યક્રમનો જે મૂળ ઉદ્દેશ છે કેશ ક્રેડિટ માટેનો, એનો મૂળ ઉદ્દેશ એ મહિલાઓના સ્વમાનભેર જીવી શકે, એ આજીવિકા રળી શકે, એના માટેનો ઉદ્દેશ છે. ત્યારે.